ગટ્ટાનું શાક તો આપણે બધા બનાવતા જોઈએ, પણ એકવાર આ મેથી ગટ્ટાનું શાક જરૂરથી ટ્રાય કરજો. એને બનાવવા માટે એક મસાલો રેડી કરીશું. એમાં અડધી ચમચી જેટલો અજવાઈન, આખા દાણા અને વરાળી લઈને એને કંઈક આવી રીતે વાટી દઈશું. એક મોટા વાસણમાં આપણે એક વાટકી જેટલું ચણાનો લોટ લેવાનો છે. એની અંદર જે મસાલો રેડી કર્યો એની એક ચમચી જેટલી ઉમેરવાની છે. હવે થોડી હિંગ ઉમેરીશું, મીઠું આપણે સ્વાદ મુજબ ઉમેરવાનું, અડધી ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી જેટલું ધનિયા જીરું પાવડર, અડધી ચમચી જેટલું હલ્દી પાવડર, એક ચમચી જેટલું આપણે આમાં દહીં ઉમેરવાની છે અને એક મુઠ્ઠી જેટલી આપણે આમાં મેથી સમારીને ઉમેરવાની. બધાને મિક્સ કર્યા પછી બે ચમચી જેટલું તેલ ઉમેરવાનું અને ફરી મિક્સ કરીને થોડું પાણી ઉમેરીને એને સરસ આપણે એક લોટ બાંધીને રેડી કરી દેવાનો છે. બહુ ઢીલો લોટ નહીં બાંધવાનો. હવે જ્યારે લોટ બંધાઈ, લોટમાંથી થોડો ભાગ લઈને હાથ ઉપર કંઈક આવી રીતે આપણે એને વણી લેવાનું છે અને એનું કંઈક આવી રીતે મોટું રોલ વણી લઈશું. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે આપણે બધા રોલને રેડી કરી દેવાના. જ્યારે આવી રીતે રોલ રેડી થઈ જાય પછી એક તોડામાં આપણે બે વાટકી જેટલું આપણે પાણી લેવાનું છે. એમાં બધા આપણે જે રોલ રેડી કર્યા એને ઉકળવા માટે મૂકી દેવાનું છે. એને સાઈડમાં આપણે ઉકળવા દઈશું ત્યાં સુધી આપણે મસાલો રેડી કરવાનો. એક મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે, એક નાનો કટકો આપણે આદુનો લેવાનો છે, ચાર લીલા મરચાં અને બે ટામેટાં લઈને બધાને આપણે સરસ રીતે ક્રશ કરવાના છે. આપણે એને એકદમ સરસ પેસ્ટ બનાવી દેવાની છે, સહેજ બી મોટું ભાગ એમાં ના રહેવું જોઈએ. હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું. એક વાટકીમાં ચાર ચમચી જેટલું દહીં લઈશું. એમાં થોડું આપણે અડધી ચમચી જેટલું હલ્દી પાવડર, એક ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, એક ચમચી જેટલું ધનિયા જીરું પાવડર લઈને એને સરસ રીતે આપણે વલોઈ દેવાનું છે. એને પણ સાઈડમાં મૂકી દઈશું. ગટ્ટાને લગભગ દસ મિનિટ થાય છે સરસ રીતે થતા. જો કંઈક આવી રીતે જ્યારે ગટ્ટા થઈ જાય તો આપણે આવી રીતે એના મોટા મોટા પીસીસમાં આપણે એને કટ કરવાના છે. બહુ ઝીણા પીસીસ નહીં કાપવાના, આવી રીતે મોટા સહેજ રહે એવી રીતે આપણે એને કટ કરીને મૂકી દેવાનું સાઈડમાં. હવે એક તોડામાં થોડું આપણે તેલ લઈશું, એમાં થોડી હિંગ, થોડું જીરું અને જે મસાલો રેડી કર્યો હતો એ બધો ઉમેરીને એને શેકી લઈશું. શેક્યા પછી જે આપણે ટામેટાના કાંદાની ગ્રેવી રેડી કરી હતી એ ઉમેરવાની અને એને પણ થોડીક વાર માટે આપણે શેકી લેવાનું છે. એમાંથી સરસ જ્યારે તેલ છૂટે પછી જે આપણે દહીં રેડી કર્યું હતું એ દહીંને પણ બધાની જોડે મિક્સ કરીને થોડીક વાર માટે મીડિયમ ગેસ ઉપર આપણે સરસ રીતે શેકવા દેવાનું છે, જ્યાં સુધી એનું સરસ તેલ ના છૂટી જાય શાકમાંથી. જો કે આવી રીતે સરસ તેલ છૂટી જાય શાકમાં પછી એમાં એક વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે. જેમાં ગટ્ટા ઉકાળ્યા હોય એ પાણી ઉમેરીને અને જોડે બીજું થોડું પાણી ઉમેરીને એક વાટકી જેટલું પાણી કરવાનું. હવે એની જોડે ગટ્ટા પણ આપણે ઉમેરી દેવાના અને એને એકદમ ધીમા તાપે આપણે પાંચ મિનિટ માટે સરસ રીતે શેકાવા દઈશું. હવે એક તોડામાં થોડું તેલ લઈને અને ચાર પાંચ કળીઓ લસણની ઝીણી સમારીને ઉમેરવાની, બે મુઠ્ઠી જેટલી મેથી ઉમેરવાની અને એને સરસ રીતે એકદમ ધીમા તાપે આપણે શેકવાનું છે. મેથી સરસ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાની છે. હવે જ્યારે ગટ્ટાનું શાક થઈ જાય અને ગટ્ટાના શાકમાંથી તેલ છૂટે અને ગટ્ટા બી સરસ ફૂલી જાય પછી આપણે એમાં મેથી ઉમેરવાની છે અને મીઠું આપણે સ્વાદ મુજબ ઉમેરવાનું છે અને ફરી ઢાંકીને એને બે મિનિટ માટે આપણે સરસ રીતે શાકને કૂક થવા દેવાનું છે, જેથી મેથી પણ સરસ રીતે શાકમાં ભળી જાય. અને જો કેટલું સરસ આપણે મેથી ગટ્ટાનું શાક બનીને રેડી છે. એકવાર આ મેથી ગટ્ટાનું શાક જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે.